બીબી ન્યૂઝ ચેનલમાં આપનું સ્વાગત છે. હું છું અજીઝ ઝુબેલવાલા. સમાચારમાં વાત કરીએ તો પારુલ ઇન્સ્ટિટ્યૂટ રાવપુરા તથા વડોદરા શહેરની જૂની ગઢી ખાતે આવેલ કોમી એકતાના પ્રતીક યા હુસેન શહીદ મસ્તાન બાબા દરગાહ કમિટી દ્વારા આયોજિત સર્વનિદાન મેડિકલ કેમ્પનું સફળતાપૂર્વક આયોજન કરવામાં આવ્યું હતું. દરગાહ કમિટીના ખાદિમ હાજી દસ્તગીર શેખ ઉર્ફે ભોલુ બાપુ અને ડોક્ટર શબનમ કાદરીના સંયુક્ત ઉપક્રમે આયોજન કરવામાં આવ્યું હતું. કેમ્પ દરમિયાન વિવિધ વિસ- વિશેષતાઓની તપાસ તથા સારવાર ઉપલબ્ધ કરવામાં આવી હતી, જેમાં આંખની તપાસ, સ્ત્રી રોગ તપાસ, આયુર્વેદિક તથા પંચકર્મ તપાસ અને માર્ગદર્શન, ફિઝિયોથેરાપી અને કસરત વિભાગ, લોહીમાં સુગરની તપાસ, બાળકોના સ્વાસ્થ્યની તપાસ, આરોગ્ય સેવા કેમ્પ અનેક આગેવાનો, મહેમાનોની ખાસ હાજરી રહી હતી, જેમાં હુસેન ખાન પઠાણ, સાજિદ દીવાન, વડોદરા શહેરના જાણીતા સામાજિક કાર્યકર ધાર્મિક સોની, પૂનમબેન સોની, નીતુબેન ખત્રી, ગોપાલભાઈ શાહ, રેખાબેન ઠાકોર, હુસેનભાઈ મુલતાની તથા અમીનભાઈ સૈયદ સહિત અનેક મહાનુભાવો હાજર રહ્યા હતા. કેમ્પમાં વિશિષ્ટ રહેલ તમામ નાગરિકો, મહેમાનો અને સેવા આપનાર તબીબી સ્ટાફનો યા હુસેન શહીદ મસ્તાન બાબા દરગાહના હાજી દસ્તગીર શેખ ઉર્ફે ભોલુ બાપુ દ્વારા આભાર વ્યક્ત કરવામાં આવ્યું હતું. રિપોર્ટ અઝીઝ ઝુબેલવાલા.
આજે જૂની ગઢીમાં મસ્તાન બાવાની દરગાહ પાસે મસ્તાન બાવાની દરગાહ કમિટી, મીરા ક્લિનિક તરફથી આયોજન કરવામાં આવે છે અને આ ખૂબ જ સરસ સેવાઓ પારુલ હોસ્પિટલ રાવપુરાના તરફથી છે અને મસ્તાન બાવા દરગાહ કમિટીનો સહયોગ છે આની અંદર. અને ખૂબ જ સંખ્યામાં હિન્દુ, મુસ્લિમ બધી પબ્લિકો આનો લાભ લે છે. અને અમારા જે મુસ્લિમ સમાજના આગેવાનો પણ આ અમીનભાઈ સૈયદ, હુસેનભાઈ મુલતાની જેવા ઉપસ્થિત છે. અને આ કેમ્પ હવે ઘણી વારંવાર કરવામાં આવશે અમારા આજુબાજુના તમામ ગરીબ વિસ્તારો માટે, કે એ લોકોને આ લાભ મળે. હું હાજી દસ્તગીર શેખ ભોલુ બાપુ.
હા ભાઈ.
એક અ, પારુલ હોસ્પિટલ અને મસ્તાન બાબા દરગાહ કમિટી તરફથી અ, એક કેમ્પનું સુંદર આયોજન કરવામાં આવેલ છે. આ કેમ્પમાં ઘણા ગરીબ દર્દીઓ અને લાભ લેવા માટે ઉપસ્થિત રહ્યા છે. હિન્દુ મુસ્લિમ સૌ મળીને આ કેમ્પનો લાભ લે એવી હું આશા રાખું છું. ડૉક્ટર શબનમ કાદરી, મીરા ક્લિનિક, યાકુબપુરા.
ઘંટી છે તેમને ક્લિક કરો, જેથી અપડેટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે.